બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના જોરાપુરાના ભુવાજીનો વિવાદાસ્પદ વિડિયો વાયરલ થતાં સમગ્ર માળી સમાજમાં રોષની લાગણી ફેલાઈ. પાલનપુર તાલુકાના કોટડા ચિત્રાસણી ગામના જોરાપુરાના અમિત ભુવાજી દ્વારા રબારી સમાજની રમેલ દરમિયાન કરાયેલા નિવેદન બાદ વિવાદ ઊભો થયો છે. મળતી માહિતી મુજબ ભુવાજીએ માળી સમાજની દીકરી અંગે 32 દિવસમાં આવેલા ભક્તના ઘરની વહુ બનવાની આગાહી કરી હોવાનો વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ નિવેદનને લઈને સમગ્ર માળી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સમાજના યુવાનો અને આગેવાનો આ મામલે ચર્ચા કરી રહ્યા છે અને આવા નિવેદનો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. આ ઘટનાને પગલે હવે ભુવાજી સામે કોઈ સત્તાવાર પગલાં લેવાય છે કે નહીં તે જોવાનું રહ્યું. સરકારે ભુવા પ્રથા બંધ કરી હોય અને જો કોઈ વ્યક્તિ સમાજ માટે આવું બોલે અને કાયદાનું ભાન કરાવવું જોઈએ. કોઈપણ સમાજ વિશે કોઈ આવી ટિપ્પણી કરે એ યોગ્ય નથી. હાલ સોશિયલ મીડિયામાં આ મામલો ચર્ચાનો વિષય બન્યો છે. અમને એક બીજો વિડીયો ઓડિયો ક્લિપ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલ. અમિત ભુવાજીનો વાયરલ વિડીયો સાંભળો.
કોક તો બન્યા ચીડે કે પણ હું માતા બન્યા પેલું પૂછું કે ભૂરા માલગઢ ગોમ અને માલગઢ ગોમની માળણ તારા ઘરમાં લાવું તે દાડા સધી બિહારવી. ભૂરા આ નો માલિક બોલો તો મોનતેક મેં રોમાની વિહેતે કરાયું, નકર તારા કર્મજી જો એમ તો ખોળતા ઘણા મળી જાય છે. પણ હું રોમાની રોગણી કરાવું છું, હું જ્ઞાના આસરાની માતા કરાવી તો મને ખબર શું પડશે. હા, પણ માલગઢ ગામની જો કદી તારા ઘરમાં હોદરણ આવે તે દાડે હું અધડાની વિહેત કોઈ કરી દઉં, જો બત્રી દાડા બને જો કદી બેટી ન નોખું મારું નામ જોમાનું ડેરો ને એવું ભૂરા માતા.
અહેવાલ અમૃત માળી, સંબંધ ભારત ન્યૂઝ, deesa.